નમસ્કાર મિત્રો મિત્રો આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, ટિકેતની પાઘડી ફેંકી દેતા રાજકારણ ગરમાયું છે. બીકેયુ પ્રમુખ નરેશ ટિકેતે ખેડૂત નેતા રાકેશ ટિકૈત પર થયેલા હુમલાને લઈને મહાપંચાયત બોલાવી હતી. નરેશ ટિકૈતે કહ્યું કે આ ઘટનાને અંજામ આપનારા લોકો ગમે ત્યાં હોઈ શકે છે, પરંતુ અમે અમારા ઇતિહાસને કલંકિત થવા દઈશું નહીં. આપણે નબળા નથી, પણ જવાબદારી મોટી છે. મહાપંચાયતમાં બધું બહાર આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પર એકવીસ પોઈન્ટ છ લાખ કરોડનો દેવો છે. પાકિસ્તાન સરકારના અહેવાલ મુજબ હાલમાં દેશ પર કુલ જાહેર દેવો બસો ને છપ્પન બિલિયન, એટલે કે લગભગ એકવીસ પોઈન્ટ છ લાખ કરોડ રૂપિયા દેવું છે. આ પાકિસ્તાનના કુલ જીડીપીના સડસઠ ટકા છે. પાકિસ્તાનમાં દરેક બાળક છ્યાસી પોઈન્ટ પાંચ હજાર રૂપિયાના દેવા સાથે જન્મે છે. ઓઇલ અને ગેસ આયાત બિલ હોય કે પગાર અને સબસિડી જેવા રોજિંદા ખર્ચ, પાકિસ્તાનનું આખું અર્થતંત્ર લોન ઉપર ચાલી રહ્યું છે. પાકિસ્તાને અન્ય દેશો, આંતરરાષ્ટ્રીય બેંકો અથવા તો આઈએમએફ જેવા સંગઠનો પાસેથી ઉધાર રૂપિયા લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો ભારત સિંધુ નદીને રોકવાનો પ્રયાસ કરશે તો પાકિસ્તાન હુમલો કરશે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે ધમકી આપી છે કે જો ભારત પાકિસ્તાનના પાણીને રોકવા અથવા તો દિશા બદલવા માટે કોઈ માળખું કે બાંધકામ બનાવશે તો પાકિસ્તાન હુમલો કરશે. સિંધુ જળ સંધિનું ઉલ્લંઘન કરવું સરળ નથી, તે પાકિસ્તાન સામે યુદ્ધની ઘોષણા સમાન રહેશે. કોઈ પણ હુમલો ફક્ત તોપના ગોળા કે બંદૂકો ચલાવવા પૂરતો મર્યાદિત નથી હોતો, તેના ઘણા સ્વરૂપો હોય છે. આ તેમાંથી એક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલા દિવસે ત્રીસ હજારથી વધુ લોકોએ બાબા કેદારનાથના દર્શન કર્યા. કેદારનાથના દર્શન કરવા માટે ભક્તોમાં ભારે ઉત્સાહ છે. બે મેના રોજ કેદારનાથ ધામના કપાટ ખુલવાથી ઉત્સાહ વધી ગયો છે. દરમિયાન ખુલ્યા બાદ તે સમયે પંદર હજારથી વધુ યાત્રાળુઓએ મંદિરમાં હાજર હતા. બે મેના રોજ સાંજે સાત વાગ્યા સુધી કંટ્રોલ રૂમ રુદ્રપ્રયાગે જાહેર કરેલા આંકડા અનુસાર કુલ ત્રીસ હજાર એકસો ને ચોપન ભક્તોએ બાબાના દર્શન કર્યા છે, જેમાં પુરુષોમાં ઓગણીસ હજાર એકસો ને છન્નું, મહિલાઓમાં દસ હજાર પાંચસો ને સત્તાણું અને ત્રણસો ને એકસઠ બાળકોનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે શું ન્યાય મળશે કે નહીં મળે, કશું હવે નક્કી લાગતું નથી. વડોદરા મહાનગરપાલિકાના વિકાસના કાર્યોના લોકાર્પણ સમયે હરણી બોટકાંડ મામલે મહિલાએ સીએમને રજૂઆત કરી હતી, જેને સીએમએ સ્પેશિયલ એજન્ડા ગણાવીને તેમની સાથે મુલાકાત કરવા કહેલું. સીએમના પ્રોટોકોલનો ભંગ કરનાર મહિલાએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી. એક વર્ષ કરતાં વધારે સમય થવા છતાં પીડિતાને ન્યાય ન મળવાનો મહિલાએ આક્ષેપ કર્યો છે. મહિલાએ કહ્યું છે કે સીએમને મળવા છતાં અમને ન્યાય મળશે તેવું લાગતું નથી.
મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો પચાસ હજાર પશુપાલકોને મળશે ફાયદો. રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકોને મોટી ભેટ આપી છે. સંઘે દૂધના ભાવમાં વધારો કરતા હવે પશુપાલકોને ફાયદો થશે, જેમાં દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે દીઠ દસ રૂપિયાનો વધારો કરાયો છે. પહેલાં કિલો ફેટનો ભાવ આઠસો રૂપિયા હતો, જેમાં હવે દસ રૂપિયાનો વધારો થતાં આજથી આઠસો ને દસનો ભાવ મળશે. રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકોને ફાયદો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ યુજી પરીક્ષા કાલે, જૂતા ઉપર પ્રતિબંધ. એટલે કે મિત્રો, નીટ યુજી પરીક્ષા આજે રવિવારે યોજાશે. વિદ્યાર્થીઓને પેન સાથે લાવવાની જરૂર નથી, કેન્દ્ર ઉપર પેન મળશે. ટ્રાઉઝર અથવા તો સાદા પેન્ટ સાથે હાફ ટી શર્ટ અને ટી શર્ટ પહેરો. ડ્રેસમાં ધાતુના બટનો ન હોવા જોઈએ. સ્ત્રીઓ હાફ સ્લીવ કુર્તી અથવા તો ટોપ પહેરી શકે છે. જૂતા પહેરશો નહીં. તમે ચપ્પલ અથવા તો સેન્ડલ પહેરી શકો છો. સનગ્લાસ, કાંડા ઘડિયાળ, ટોપી, વાળના બેન્ડ, તાવીજ, સ્કાર્ફ, વીંટી, બ્રેસલેટ, ગળાનો હાર અથવા તો બેલ્ટ લાવશો નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુમુલ ડેરીનો ખેડૂતોના હિતમાં સારો નિર્ણય. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર છે. રાજ્યમાં રાજકોટ બાદ હવે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો હિતમાં સુમુલ ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો કરાયો છે. ભેંસના દૂધના ભાવ કિલો ફેટે આઠસો ને પચાસથી વધારીને આઠસો ને સિત્તેર કરાયો છે. ગાયના દૂધનો ભાવ કિલો ફેટે આઠસો ને દસથી વધારીને આઠસો ને ત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે. ફેટના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાંથી આયાત નિકાસ ઉપર સંપૂર્ણ બંધ. ભારતે પાકિસ્તાન સામે સૌથી મોટી કાર્યવાહી કરી છે. ભારતે પાકિસ્તાન સાથેની તમામ પ્રકારની આયાત નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. મોંઘવારી અને આર્થિક સંકટ સામે ઝઝૂમી રહેલા પાકિસ્તાનને મોટો ફટકો લાગ્યો છે. પાકિસ્તાનમાં ભારતથી આયાત કરવામાં આવે ત્યારે વસ્તુઓ સસ્તી થઈ જાય છે, જ્યારે અન્ય દેશમાંથી આયાત કરવામાં આવે ત્યારે કિંમત વધી જાય છે. બે હજાર ચોવીસ પચીસમાં પાકિસ્તાને ભારતમાંથી સુડતાલીસ પોઈન્ટ છ મિલિયન ડોલરનો અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેણે એક પોઈન્ટ એક અબજ ડોલરનો માલ આયાત કરેલો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાયરના હાઇડ્રોલિક પ્લેટફોર્મને ઉંદરે કોતરી કાઢતા મોટા ખર્ચનું ભારણ. વડોદરા ફાયર બ્રિગેડ પાસે ઊંચાઈ પર આગ અકસ્માત વેળાએ ઊંચાઈ પર રેસ્ક્યુ સહિતની કામગીરી માટે ઉપયોગી એવા ચુમ્માલીસ મીટરના હાઇડ્રોલિક એલિવેટર પ્લેટફોર્મ મશીનની અવદશા સામે આવી છે. આ મશીનના વાયર સહિતના પાર્ટ્સ ઉંદરોએ કોતરી ખાધા છે, જેના કારણે તેનું તાત્કાલિક રિપેરિંગ કરાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ પાછળ પિસ્તાલીસ લાખથી વધુનો ખર્ચ થવાનું અનુમાન છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં આટલી વસ્તુ થાય છે નિકાસ. ભારતમાંથી પાકિસ્તાનમાં દવાઓ, પેટ્રોલિયમ, પ્લાસ્ટિક, રબર, રસાયણો, રંગો, શાકભાજી, મસાલા, ચા, કોફી, અનાજ માટેનો કાચો માલ નિકાસ થાય છે. ભારતે બે હજાર અઢારમાં જ પાકિસ્તાન સાથે સીધો વેપાર બંધ કર્યો હતો, પરંતુ પાકિસ્તાને તૃતીય પક્ષ દેશો એટલે કે યુએઈ અને સિંગાપોર દ્વારા ભારતમાંથી માલની આયાત કરવાનું ચાલુ રાખ્યું. આ વેપાર બે હજાર અઢારમાં ત્રણ અબજ ડોલરનો હતો, જે બે હજાર ચોવીસમાં ઘટીને એક પોઈન્ટ બે અબજ ડોલર થઈ ગયો હતો. ગમે તેમ કરીને હવે આ વેપાર બંધ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા પરિક્રમાને મળ્યું રાષ્ટ્રીય સ્તરે સન્માન. ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં વહેતી નર્મદા નદીની પરિક્રમાને રાષ્ટ્રીય સ્તરે સન્માન મળ્યું છે. યુનેસ્કોની નોડલ એજન્સીએ અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં આ પરિક્રમાનો સમાવેશ કર્યો હતો. હવે આગામી સમયમાં નર્મદા પરિક્રમા યુનેસ્કોની આંતરરાષ્ટ્રીય યાદીમાં પણ સ્થાન મેળવી શકે છે. અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં પરંપરાઓ, પ્રથાઓ, જ્ઞાન અને કુશળતાનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ પર મધમાખીના ઝુંડનો હુમલો. ભવનાથ તળેટીમાં પહાડ ચઢાણની તાલીમ લઈ રહેલા વિદ્યાર્થીઓ પર મધમાખીનું ઝુંડ તૂટી પડ્યું. તાલીમ લેતા વિદ્યાર્થીઓ પર મધમાખીના હુમલાથી ઘાયલ થયેલા પંદરથી વધુ વિદ્યાર્થીઓને હોસ્પિટલમાં દાખલ કરવાની ફરજ પડી છે. ખાસ કે ગુજરાતભરના વિદ્યાર્થી ભાઈ બહેનો ખડક ચઢાણની તાલીમ જૂનાગઢ ખાતે લેતા હોય છે. હુમલા સમયે અંદાજે પચાસથી વધુ વિદ્યાર્થી સ્થળ ઉપર હાજર હોવાની માહિતી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સી આર પાટીલનો મહત્વનો નિર્ણય. સુરત ખાતે યોજાયેલા ગ્લોબલ ઇન્વેસ્ટર કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પહલગામ હુમલાને લઈને મહત્વનો નિર્ણય કર્યો. હુમલાનો બદલો નહીં લેવામાં આવે ત્યાં સુધી તેઓ કોઈપણ કાર્યક્રમમાં સન્માનમાં આપવામાં આવતી કોઈપણ વસ્તુ કે ગિફ્ટનો સ્વીકાર નહીં કરે. તેમણે પહલગામ હુમલાને લઈને સ્ટેજ ઉપર આપવામાં આવતી મોમેન્ટો નહીં સ્વીકારવાનો અડગ નિર્ણય કર્યો છે. પાર્ટીના નિર્ણયથી લાગે છે કે ભારત હવે તાજેતરમાં જ બદલો ચોક્કસથી લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દુ કાર્યકર્તા સુહાસ શેટ્ટીની હત્યા કેસમાં પોલીસે આઠ લોકોની ધરપકડ કરી છે. કર્ણાટક પોલીસે હિન્દુ કાર્યકર્તા સુહાસ શેટ્ટીની હત્યાના સંદર્ભમાં આઠ લોકોની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા અનુસાર ધરપકડ કરેલા તમામ આરોપીઓ સફવાન ગેંગ સાથે સંકળાયેલા છે. બે હજાર બાવીસમાં બહુચર્ચિત મોહમ્મદ ફાઝિલની હત્યાના મુખ્ય આરોપી સુહાસની એક મેની રાત્રે આ ભાજપના કિન્ની કમલા ખાતે અજાણ્યા હુમલાખોરોએ જૂથે હત્યા કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠાનો માહોલ, ખેડૂતો માટે ખાસ સૂચના. રાજ્યમાં ખરા ઉનાળાના તડકા વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને ગોંડલ માર્કેટ યાર્ડ તરફથી ખાસ સૂચના આપવામાં આવી છે. ખેડૂતોને જરૂર પૂરતો માલ ઢાંકીને વેચવા માટે લાવવો તેમજ માવઠાની આગાહી હોવાથી ખેડૂતોએ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવી. યાર્ડમાં ખુલ્લામાં પડેલી જણસીઓને છાપરામાં મૂકવા વેપારીઓને સૂચના અપાઈ છે. ખેડૂતોએ પોતાનો માલ ઢાંકીને લાવવા અપીલ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનને વધુ એક ઝટકો, ટપાલ અને પાર્સલ સેવાઓ પર પ્રતિબંધ. ભારતે પાકિસ્તાનને વધુ એક મોટો ઝટકો આપ્યો છે. ભારતે પાકિસ્તાનથી આવતી તમામ પ્રકારની પોસ્ટલ અને પાર્સલ સેવાઓ તાત્કાલિક અસરથી સ્થગિત કરી છે. આ નિર્ણય હવાઈ અને જમીન બંને માર્ગો પર લાગુ પડશે. અગાઉ ભારતે તમામ પ્રકારની આયાત અને ભારતીય બંદરોમાં પાકિસ્તાની ધ્વજવાળા જહાજોના પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.